ભરૂચ એસ.ઓ.જીએ અંકલેશ્વર સુરતી ભાગોળ વિસ્તારમાં કરશનની વાડીમાં ગાંજાના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે સ્થળ પરથી 1.293 કિલોગ્રામ કિંમત રૂપિયા 12,930નો ગાંજો અને મોબાઈલ મળી કુલ 17,960 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ભરૂચ એસઓજીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે કરશનવાડીમાં રહેતા માનવ દેવીદાસ ખત્રી પોતાની ઘરે ગાંજાનો જથ્થો સંતાડી રાખી તેનું વેચાણ કરી રહ્યો છે. આ બાતમીના આધારે એસઓજીની ટીમ દરોડા પડ્યા હતા. દરોડા દરમિયાન પોલીસે માનવ દેવી દાસ ખત્રીના ઘરેથી 1.293 કિલોગ્રામનો ગાંજો અને એક મોબાઈલ ફોન સહિતના મુદ્દામાલ કબજે કર્યો હતો. મૂળ સુરતના અને હાલ અંકલેશ્વર સુરતી ભાગોળ ગુજરાત હાઉસિંગ બોર્ડ સામે કરશનવાડીમાં રહેતા માનવ દેવીદાસ ખત્રીની ધરપકડ કરી રૂપિયા 12,930નો ગાંજો અને મોબાઈલ મળી કુલ 17,960નો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ ગાંજો ક્યાંથી અને કોની પાસેથી લાવ્યો તે અંગે વધુ પૂછપરછ શરૂ કરી હતી.